બ્રહ્માનો પોતાના પિતાની પ્રાપ્તિ માટે પ્રયત્ન. ત્યારે દુર્ગાએ બ્રહ્માજીને કહ્યું કે અલખ નિરંજન તમારો પિતા છે, પરંતુ તે તમને દર્શન નહીં આપે. બ્રહ્માએ કહ્યું કે હું દર્શન કરીને જ પાછો આવીશ. માતાએ પૂછ્યું કે અગર તને દર્શન ન થાય તો તું શું કરીશ? બ્રહ્માએ કહ્યું, હું પ્રતિજ્ઞા કરું છું, અગર પિતાના દર્શન નહીં થાય તો હું તમારી સક્ષમ નહીં આવું. આમ કહીને બ્રહ્માજી વ્યાકુળ થઈને ઉત્તર દિશા તરફ ચાલી ગયા, જ્યાં અંધારું જ અંધારું છે. ત્યાં બ્રહ્માએ ચાર યુગ સુધી ધ્યાન લગાવ્યું, પરંતુ કંઈ પ્રાપ્તિ થઈ નહીં. કાળે આકાશવાણી કરીને દુર્ગાએ સૃષ્ટિ રચના કેમ નથી કરી? ભવાનીએ કહ્યું કે તમારો શ્રેષ્ઠ પુત્ર બ્રહ્મ જીદ કરીને તમારી શોધમાં ગયો છે. બ્રહ્મ કાળે કહ્યું કે તે મને પરત બોલાવી લો, હું તેને દર્શન નહીં આપું. બ્રહ્મા વગર સર્વ કાર્ય અસંભવ છે. ત્યારે દુર્ગાએ પોતાની શબ્દ શક્તિથી ગાયત્રી નામની કન્યા સ્ત્રી ઉત્પન્ન કરી તથા તેને બ્રહ્માને પાછા લઈ આવવા અંગે કહ્યું. ગાયત્રી બ્રહ્માજીની પાસે ગઈ, પરંતુ બ્રહ્માજીએ સમાધિ લગાવેલી હતી, જેથી તેમને કોઈ આભાસ જ ન થયો કે કોઈ આવ્યું છે. ત્યારે આદિકુમારી પ્રકૃતિએ ગાયત્રીને ધ્યાન દ્વારા બતાવ્યું કે એના બ્રહ્માના ચરણ સ્પર્શ કર. ત્યારે ગાયત્રીએ એવું જ કર્યું. બ્રહ્માજીનું ધ્યાન ભંગ થયું તો ક્રોધવશ બોલી ઉઠ્યા કે કોણ પાપણ છે જેણે મારું ધ્યાન ભંગ કર્યું છે? હું તેને શ્રાપ આપીશ. ગાયત્રી કહેવા લાગી કે મારો દોષ નથી, પહેલા મારી વાત સાંભળો, પછી શ્રાપ આપજો. મને તો માતાએ તમને પાછા લઈ આવવા માટે કહ્યું છે, કારણ કે તમારા વગર જીવ ઉત્પત્તિ થઈ શકતી નથી. બ્રહ્માએ કહ્યું કે હું કઈ રીતે જાઉં? પિતાજીના દર્શન થયા નથી. એમ જ જઉં તો મારી મજાક થશે. અગર તમે માતાજી સક્ષમ એમ કહી દો કે બ્રહ્માને પિતાના જ્યોતિ નિરંજનના દર્શન થયા છે, જે મેં પોતાની આંખે જોયું છે, તો હું તમારી સાથે આવીશ. ત્યારે ગાયત્રીએ કહ્યું કે તમે મારી સાથે સંભોગ એક્સ રતિક્રીડા કરશો તો જ હું તમારી ખોટી સાક્ષી પૂરીશ. ત્યારે બ્રહ્માએ વિચાર્યું કે પિતાજીના દર્શન થયા નથી, એમ જવું તો માતાની સામે જવામાં શરમ આવશે. બીજો કોઈ ઉપાય દેખાયો નહીં. પછી ગાયત્રી સાથે રતિક્રીડા કરી. ત્યાર પછી ગાયત્રીએ કહ્યું કે એક બીજો સાક્ષી પણ કેમ ન ઊભો કરીએ? બ્રહ્માએ કહ્યું કે વિચાર ખૂબ જ સારો છે. ત્યારે ગાયત્રીએ એક શબ્દ શક્તિથી એક કન્યા પુહપતિ નામની ઉત્પન્ન કરી તથા તેને બંને જણાએ કહ્યું કે તમે જુબાની આપજો કે બ્રહ્માએ પિતાજીના દર્શન કર્યા છે. ત્યારે બહુપતિએ કહ્યું કે હું શા માટે ખોટી જુબાની આપી આપું? મને અગર બ્રહ્મા મારી સાથે રતિક્રીડા કરે તો હું જુબાની આપી શકું. ગાયત્રીએ બ્રહ્માજીને સમજાવ્યા કે બીજો કોઈ ઉપાય નથી. ત્યારે બ્રહ્માએ બહુપતિ સાથે પણ સંભોગ કર્યા. આમ ત્રણેય મળીને આદિ માયાની પાસે સામે બંને દેવીઓએ ઉપરોક્ત શરત એટલા માટે રાખી હતી કે અગર બ્રહ્મા માતાની સામે અમારી ખોટી જુબાની અંગે કહી દેશે તો માતા અમને શ્રાપ આપી દેશે, એટલા માટે તેમને માતા દુર્ગા દ્વારા બ્રહ્માને શ્રાપ આપવો. ત્યારે માતાએ બ્રહ્માને પૂછ્યું, શું તને તારા પિતાના દર્શન થયા? બ્રહ્માએ કહ્યું, હા, મને પિતાના દર્શન થયા છે. દુર્ગાએ કહ્યું, સાક્ષી બતાવ. ત્યારે બ્રહ્માએ કહ્યું, આ બંનેની હાજરીમાં સાક્ષાત્કાર થયો છે. દેવીએ તે બંને કન્યાઓને પૂછ્યું, શું તમારી સામે બ્રહ્મનો સાક્ષાત્કાર થયો છે? ત્યારે બંનેએ કહ્યું, હા, અમે અમારી આંખે જોયું છે. પછી ભવાનીને શંકા ઉત્પન્ન થઈ કે તમે તો બ્રહ્મ કહ્યું હતું કે હું કોઈની દર્શન નહીં આપું, પરંતુ આ લોકો કહે છે કે દર્શન થયા છે. ત્યારે અષ્ટાંગીએ ધ્યાન લગાવ્યું અને કાળ જ્યોતિ નિરંજનને પૂછ્યું કે આ લોકો શું કહી રહ્યા છે? જ્યોતિ નિરંજને કહ્યું કે આ લોકો જૂઠું બોલી રહ્યા છે. ત્યારે માતાએ કહ્યું, તમે જૂઠું બોલી રહ્યા છો. આકાશવાણી થઈ કે એમને કોઈ દર્શન થયા નથી. આ વાત સાંભળીને બ્રહ્માએ કહ્યું કે માતાજી, હું સોગંદ ખાઈને પિતાની શોધ કરવા ગયો હતો, પરંતુ પિતા બ્રહ્માના દર્શન થયા નહીં. તમારી પાસે આવવામાં શરમ સંકોચ આવતી હતી એટલા માટે અમોએ જૂઠું બોલી દીધું. ત્યારે માતા દુર્ગાએ કહ્યું કે હવે હું તમને શ્રાપ આપું છું. માતા દુર્ગાએ બ્રહ્માજીને શ્રાપ આપ્યો, તમારી પૂજા જગતમાં નહીં થાય. આગળ તારા જ જે વંશજ થશે તે ખૂબ જ પાખંડ થશે.
જૂઠી વાત બનાવીને જગતને ઠગશે. ઉપરથી તો કર્મકાંડ કરતા દેખાશે અને અંદરથી વિકાર કરશે. કથા પુરાણોને વાંચીને સંભળાવ્યા કરશે, પરંતુ પોતાને જ્ઞાન નહીં હોય કે સદ્ગ્રંથોમાં વાસ્તવિકતા સાચું શું છે, છતાં પણ માનવશ થતા ધન પ્રાપ્તિ માટે ગુરુ બનીને અનુયાયીઓને લોક વેદ શાસ્ત્ર વિરુદ્ધ દંતકથા સંભળાવ્યા કરશે. દેવી દેવતાઓની પૂજા કરીને તથા કરાવીને, બીજાઓની નિંદા કરીને, કષ્ટ પર કષ્ટ દુઃખ ઉઠાવીને જે તેમના અનુયાયી હશે તેમને પરમાર્થ નહીં બતાવે. દક્ષિણા શા માટે જગતને ગુમરાહ કરતા રહેશે, ગેરમાર્ગે દોરતા રહેશે. પોતાની જાતને સૌથી શ્રેષ્ઠ માનશે, બીજાઓને નીચા સમજશે. જ્યારે માતાના મોંએ મુખથી આ સાંભળ્યું તો બ્રહ્મ મૂર્છિત બેભાન થઈને જમીન પર ઢળી પડ્યા. ઘણા સમય બાદ ભાનમાં આવ્યા. તે પછી ગાયત્રીને શ્રાપ. તારા ઘણા સાંઢ આખલા પતિ રહેશે. તું મૃત્યુલોકમાં ગાય બનીશ. પુહુપતિને શ્રાપ. તારી જગ્યા ગંદકીમાં હશે. તારા ફૂલોને કોઈ પૂજામાં નહીં લાવે. તારા ફૂલોનો કોઈ પૂજા અર્થે ઉપયોગ નહીં કરે. આ ખોટી જુબાનીના કારણે તારે આ નરક ભોગવવાનું છે. તારું નામ કેવડા કેતકી હશે. હરિયાણામાં કુસોધી કહેવાય છે, જે ગંદકી કુરડીઓ વાળી જગ્યાએ થાય છે. આ પ્રમાણે ત્રણેયને આપી શ્રાપ દીધા પછી માતા ભવાનીએ ખૂબ જ પસ્તાવો થયો. આ પ્રમાણે પહેલા તો જીવ વગર વિચારે મન કાળ નિરંજનના પ્રભાવથી ખોટા કાર્યો કરી નાખે છે, પરંતુ જ્યારે આત્મા સત્યપુરુષનો વંશ ના પ્રભાવથી તેને જ્ઞાન થાય છે કે તો પાછળથી પસ્તાવવું પડે છે. જે પ્રમાણે માતા પિતા પોતાના બાળકોને નાની અમથી ભૂલ માટે ક્રોધવશ થઈને ધમકાવે છે, ગુસ્સે થાય છે, પરંતુ પાછળથી ખૂબ પસ્તાય છે. આ જ પ્રક્રિયા મન કાળ નિરંજનના પ્રભાવથી તમામ જીવોમાં ક્રિયાવાન થઈ રહી છે. હા, અહીંયા એક વાત વિશેષ ખાસ છે કે નિરંજને કાળ બ્રો પણ પોતાનો કાયદો બનાવી રાખ્યો છે કે અગર કોઈ જીવ કોઈ દુર્બળ જીવને સતાવશે તો તેને તેનો બદલો આપવો પડશે. જ્યારે આદિ ભવાની પ્રકૃતિ અષ્ટાંગી પશુપતિને શ્રાપ આપ્યો તો અલખ નિરંજન. આવી ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરી. કહ્યું કે હે ભવાની પ્રકૃતિ અષ્ટાંગી, તે આ સારું નથી કર્યું. હવે હું નિરંજન તને શ્રાપ આપું છું કે દ્વાપર યુગમાં તારા પણ પાંચ પતિ હશે. દ્રૌપદી જ આદિમાયાનો અવતાર થઈ છે. જ્યારે આ આકાશવાણી સાંભળી તો આદિમાયાને કહ્યું કે હે જ્યોતિ નિરંજન કાળ, હું તારા વશમાં પડી છું, તું જે ઈચ્છે છે તે કરી લે. સૃષ્ટિ રચનામાં દુર્ગાજીના અન્ય બીજા નામોને વારંવાર લખવાનો ઉદ્દેશ છે કે પુરાણો, ગીતા તથા વેદોના પ્રમાણ જોતી વખતે ભ્રમ ઉત્પન્ન થશે નહીં. જેમ કે પ્રકૃતિનો ગર્ભ ધારણ કરવા વાળી બધા જ જીવોની માતા છે. હું તેના ગર્ભમાં બીજ સ્થાપિત કરવા વાળો પિતા છું. થી ઉત્પન્ન ત્રણેય ગુણ જીવાત્માને કર્મોના બંધનમાં બાંધે છે. લેખ આ પ્રકરણમાં પ્રકૃતિ તો દુર્ગા છે તથા ત્રણેય ગુણ ત્રણ દેવતા એટલે કે ગુણ વિષ્ણુ તથા તમગુણ શિવના સંકેતિત નામ છે. વિષ્ણુનું પોતાના પિતા કાળ બ્રહ્માની પ્રાપ્તિ માટે પ્રસ્થાન થતાં.